વડગામ પંથકમાં 10 વર્ષના કિશોર ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર નરાધમને કોર્ટે 20 વર્ષની સજા ફટકારી. પાલનપુર સેશન્સ કોર્ટે અલગ અલગ કલમમાં 20 વર્ષની સજા અને 50,000ના દંડનો હુકમ કર્યો. વડગામ તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં 4 વર્ષ અગાઉ શાળાએથી બપોરની રિસેસમાં ઘરે જઈ રહેલા 10 વર્ષના કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાની ઘટના બની, જે મામલે વડગામ પોલીસ મથકે કિશોરના પિતાએ 28મી ફેબ્રુઆરી 2020ના રોજ ઇમ્તિયાઝ આમિર ખાન સુમરા સામે ફરિયાદ નોંધાવી હતી, જે અંગે વડગામ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી અને ત્યારબાદ સમગ્ર ઘટના અંગેની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી, જે અંગેનો કેસ પાલનપુર સેશન્સ કોર્ટમાં પોક્સોની સ્પેશિયલ કોર્ટમાં ચાલી જતા સુયોગિક પુરાવા, મેડિકલ પુરાવા અને સરકારી વકીલ જસુભાઈ પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય આપી પોક્સો કોર્ટના ન્યાયાધીશે આરોપી ઇમ્તિયાઝ સુમરાને આરોપી ઠેરવીને 20 વર્ષની સખત કેદની સજા અને 50,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો અને જો દંડ ના ભરે તો વધુ એક વર્ષની સજાનો હુકમ કર્યો હતો.
આ કામે વડગામ પોલીસ સ્ટેશનમાં એક બાળક સ્કૂલમાં ગયેલ હતું ત્યારે તેના ઉપર સૃષ્ટિક્રમ વિરુદ્ધનું કૃત્ય વડગામ પંથકના ઇમ્તિયાઝ સુમરા નામના વ્યક્તિએ તેની સાથે કૃત્ય કરેલ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલ. તે બાબતની વડગામ પોલીસ સ્ટેશનમાં 28/2/2020ના રોજ તેના પિતાશ્રીએ ફરિયાદ આપેલી અને ત્યારબાદ તેને દવાખાનામાં દાખલ કરેલ અને ત્યાં તપાસ કરનાર અધિકારી કે તમામ પુરાવો એકઠા કરીને નામદાર કોર્ટમાં આ કામના આરોપી ઇમ્તિયાઝ સુમરા, મૂળ રહેવાસી ટીંબાચુડી અને બનાવ સમયે તે સિસરાણા ગામે રહેતો હતો, તેની વિરુદ્ધ નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. ચાર્જશીટ કર્યા બાદ આ કામના આરોપી વિરુદ્ધ ચાર્જ ફરવામાં આવેલો અને તમામ પુરાવો, મેડિકલ પુરાવા, ફરિયાદીની જુબાની, ભોગ બનનારની જુબાની અને મેડિકલ એવિડન્સને ધ્યાને લઈ નામદાર કોર્ટે આ કામના આરોપીને કલમ 377માં 20 વર્ષની સજા અને 50,000નો દંડ કરેલ છે. જો 50,000 દંડ ન ભરે તો એક વર્ષની વધુ કેદની સજા કરેલ છે અને પોક્સો કલમ 6 મુજબ પણ તેને 20 વર્ષની સજા કરેલ છે.